તું દેવમાં મહાદેવ છો, વંદુ તને જગતારણમ. તું દેવમાં મહાદેવ છો, વંદુ તને જગતારણમ. તું કાલમાં મહાકાલ છો, વંદુ તને અખિલેશ્વરમ. વંદુ હે દેવ ઉમાપતિ, વંદુ તને વિશ્વેશ્વરમ. મહાદેવ હર હર ત્રિશૂળધર, વંદુ તને શિવ શંકરમ, વંદુ તને શિવ શંકરમ. એ દેવોને અમૃત આપવા વિષપાન તે કીધું હતું. શિરગંગધારી હે પ્રભુ, સુખ શાંતિ નો દેનાર તું. આવ્યો છું તારે આશરે, લઈ આશ હે પરમેશ્વરમ. મહાદેવ હર હર ધરણી ધર, વંદુ તને શિવ શંકરમ, વંદુ તને શિવ શંકરમ. એ જોઈને મુખ મલકાવતા ઈ આજ સવ અવળા ફરે. કહી વાજિયાના મેણ લાઈ મુખ આગળ કર ધરે. મુજ મેણલાને બાંગવા તું આવજે કરુણા કરમ. મહાદેવ હર હર ગંગધર, વંદુ તને શિવ શંકરમ, વંદુ તને શિવ શંકરમ.
એ સુણી વિનતી ચારણ તણી તું આજ ભેરે આવજે. સુણી વિનતી ચારણ તણી તું આજ ભેરે આવજે. આશીત તે જગ માહી શંભુ દર્શદાન દર્શાવજે.
ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. તમો ભક્તોના ભય હરના.
આવું છે, પણ ગામ લોકોએ મંજૂરી આપી નહીં અને જીર્ણોદ્ધાર કરેલો. એક હજાર વર્ષ પહેલાંનું આ મંદિર છે જૂનું, બરાબર. અને અહીંયા આગળ સૂર્યનારાયણ ભગવાનની જૂની મૂર્તિ હતી, એનું પણ જીર્ણોદ્ધાર કરી અને નવી મૂર્તિનું સ્થાપના કરેલી છે. અહીંયા આગળ જૂનું પુરાતન મંદિર છે. વાય હતી, એક ભોંયરું હતું, બરાબર. એ જૂનું છે પણ એ બુરાન થઈ ગયેલું છે. ભાવિક ભક્તો ખૂબ આવે છે. અત્યારે શ્રાવણ મહિનો છે એટલે ખૂબ ભીડ થાય છે અને સવાર સાંજ આરતીના દર્શન, બીલીપત્ર ચડે છે, આરતી થાય છે. પૂજારી પણ સારા છે અને પૂજારીની સેવા સારી છે, એટલે અહીંયા ખૂબ ભાવિક ભક્તો અહીંયા આવે છે.
કપિલેશ્વર મહાદેવ કી જય. આ ગામમાં, ટ્રેન્ટ ગામમાં, માંડલ તાલુકાના આ હજારો ઉપર વર્ષનું જૂનું મહાદેવ છે. તેમાં બધા જ શિવ ભક્તો આવે છે.
તથા તેમાં બધા જ ભગવાનો અમે બેસાડેલા છે અને ગામ ધામધૂમથી આવે છે. રોજ સવારે સાંજે બે ટાઈમ આરતી થાય છે. હજારો માણસોનું આમ ઘોડાપુર જેવું અમને લાગે છે અને પૂજારીને સારું છે ગામ પ્રત્યે. અને એ પાથેશ્વરનું મહાદેવ આવે છે, મહારાજ મૂકે છે, એના દર્શન સૌ લોકો કરે છે. અને શ્રાવણ મહિનામાં ત્રણ ચાર જણા બીલી ચડે, સવા સવા લાખ બીલી ચડે છે, એટલે પોણા ચાર લાખ જેવી બીલી ચડે છે દર વર્ષે. આ તે બહુ જૂનું છે.